આવકવેરા વિભાગની ઇન્વેસ્ટિગેશન વિંગ દ્વારા સુરાના બિલ્ડર ગ્રુપ અને રાકેશ કંસલને ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પાંચ દિવસના સર્ચ ઓપરેશનમાં સાતસો કરોડના બેનામી વ્યવહાર મળી આવ્યા છે. સુરતમાં આવકવેરા વિભાગની ઇન્વેસ્ટિગેશન વિંગ દ્વારા સુરાના બિલ્ડર ગ્રુપ અને રાકેશ કંસલને ત્યાં છેલ્લા પાંચ દિવસથી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આઈટીને રોકડના વ્યવહાર, રોકડની લોન, કન્સ્ટ્રક્શનના ખર્ચમાં વપરાયેલી રોકડ અને જમીનો, મિલકતો જે રોકડમાં ખરીદાયેલી છે, ઉપરાંત પ્રોજેક્ટમાં જે લોકોએ મિલકત લીધી છે તેમાં કોણે કોણે રોકડમાં ચૂકવણી કરી છે તેની પણ વિગતો મળી આવી છે. અધિકારીઓને દરોડા દરમિયાન માહિતી મળી હતી કે એક નાના કર્મચારીને ત્યાં કેટલાક ડોક્યુમેન્ટ રાખવામાં આવ્યા છે. આથી એક ટીમ પરત પાટિયા વિસ્તારમાં પહોંચી હતી. જોકે બિલ્ડરે ત્યાંથી ડોક્યુમેન્ટ ખસેડી લીધા હતા. આથી આ ડોક્યુમેન્ટ ક્યાં ગયા તેની તપાસ માટે બિલ્ડિંગના સીસીટીવી કેમેરા ચેક કરાયા હતા અને ગાડી નંબરના આધારે તેનો સતત પીછો કરાયો હતો. જોકે બિલ્ડર બાદના માણસો એક ફ્લેટથી બીજા ફ્લેટ પર જતા હતા, થોડા કલાકો રોકાઈને પછી ફરી જગ્યા બદલતા હતા. આ રીતે પાંચ ફ્લેટ બદલવામાં આવ્યા હતા. બીજી તરફ અધિકારીઓ પણ સતત પાછળ હતા, જે તે બિલ્ડિંગના સીસીટીવી કેમેરા ચેક કરતા હતા. બિલ્ડિંગ પેસેજના કેમેરા પણ ચેક કરાતા હતા, જેથી કયા ફ્લેટમાં રોકાણ થાય છે તેની માહિતી મળે. બિલ્ડરના માણસો કોઈકવાર કાર તો કોઈકવાર ટુ વ્હીલરનો પણ ઉપયોગ કરતા હતા. પાંચ ફ્લેટ બદલી અધિકારીઓને આ ડોક્યુમેન્ટ મળતા બે દિવસ લાગ્યા હતા. મળતી માહિતી મુજબ સુરાનાને ત્યાંથી કુલ પાંચસો કરોડ અને રાકેશ કંસલને ત્યાંથી બસો કરોડના બેનામી વ્યવહાર મળ્યા છે. Bureau report, S twenty four news, Surat.